વડોદરામાં સૂર્યકિરણ ઇમારત ધરાશાયીની ઘટનામાં મ્યુનિસિપલ કમિશનરની સ્થળ વિઝીટ કરી હતી. શહેરની ઇમારતોની ફાયર સુરક્ષા મામલે બેઠક બોલાવી જરૂરી સૂચના અપાશે તેમ તેમણે જણાવ્યું હતું. સમતા વિસ્તારમાં ઇમારત ધરાશાયીની ઘટનામાં આજે સવારે મ્યુનિસિપલ કમિશનરે વિઝિટ કર્યા બાદ હવે સમગ્ર શહેરમાં આવેલી ઇમારતોની ફાયર સુરક્ષા મામલે બેઠક બોલાવી જરૂરી સૂચના અપાશે તથા જર્જરિત મકાનોમાં રહેતા લોકોને સ્થળાંતરની પણ અપીલ કરી છે. શહેરના સમતા વિસ્તારમાં આવેલ સૂર્યકિરણ ઇમારત રવિવારે રાત્રે 11 વાગ્યાની આસપાસ ધરાશયી થતાં વિસ્તારમાં ગભરાહટનો માહોલ ફેલાઈ ગયો હતો અને મોટી સંખ્યામાં ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે ઇમારતમાં રિનોવેશનના કારણે દુર્ઘટના ઘટી હોવાનું જણાય છે. હાલ સ્થળ પરથી કાટમાળ હટાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે આજે સવારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આજે સવારે ઘટના સ્થળે પરિસ્થિતિનો તાગ મેળવવા પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે લોકોની અફવાથી નહીં પણ ટેકનિકલ પાસાથી ખાતરી કરીશું કે ઇમારત ખરેખર કઈ રીતે ધરાશયી થઈ. સમગ્ર શહેરમાં આવેલી ઇમારતોમાં ફાયર એનઓસી અને ફાયર સેફ્ટી અંગે બેઠક બોલાવી જરૂરી સૂચના આપવામાં આવશે. આ ઇમારત જર્જરિત હોવાથી કોર્પોરેશનને અગાઉ 3 વખત નોટિસ આપી હતી. મકાન વર્ષો જૂનું હોવાથી તેમાં રહેતા લોકોની લાગણી જોડાયેલી હોય છે, પરંતુ જોખમી જણાય તો મકાન ખાલી કરી દેવું જોઈએ.
અમે આ સ્થળ પર જોવા આવ્યા હતા કે ઘટના સ્થળે કેવી રીતે થયું છે કરીને. આખું રાતમાં આનું જે ડેબરી પડી ગયો હતો, એ G+2નું ફ્લોર હતો, જે પડી ગયું છે એનું ડેબરી કાઢવાનું કામ અને કાટમાળ નિકાલ કરવાનું કામ અત્યારે કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. સ્થળ ઉપર આપણા આસિસ્ટન્ટ કમિશનર અને સીએફઓ હતા જ આખા રાતમાં. હાલ સ્થિતિને કંટ્રોલમાં લેવા માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે નવા ગંગાસિંહ સાહેબ આઈએએસ અત્યારે નિમણૂક કરેલા છે, એ આખું ઝોનનું એ સંભાળી રહ્યા છે અત્યારે અને આનું નિકાલનું કામ પણ કરી રહ્યા છે. અને જે રીતનું અમે બ્રીફિંગ મળ્યું છે અત્યાર સુધી, અગાઉ પણ નોટિસીસ ઇસ્યુ કરવામાં આવી છે, 3 નોટિસીસ ઇવેક્યુએટ કરવા માટે ઇસ્યુ કરવામાં આવી છે, એટલે આગળના કાર્યવાહી અમે હાથ ધરીશું. અને અત્યારે પણ નમ્ર અપીલ કરીએ છીએ કે કારણ કે હાઉસિંગ બોર્ડ સાથે જ પરામર્શ કરીને કામ કરવાનું રહેશે, એટલે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ત્યાં હાઉસિંગ બોર્ડ સાથે પરામર્શ કરીને આગળનું કાર્યવાહી કરશે.
હા સાહેબ, આજે અગાઉ બી નોટિસ આપી છે, બીજા લોકો રહે છે તો એ લોકોને કયા પ્રકારની?
જે પણ કાર્યવાહી કરવાનું છે અમે હ્યુમેનિટીને કન્સિડર કરીને જ કામ કરીશું, પણ લોકોની જોખમ ના પડે એ બાબતનું તમામ પગલાઓ લેવું પડે, એ લેવું જ પડશે, કારણ કે ફરીથી બીજું કંઈ ઘટના ના બને એના માટે પગલાઓ લેવું પડશે, એ ડીએમસી તરફથી કરવામાં આવશે.
સાહેબ, નીચે કામ ચાલતું હતું એના લીધે આ
એ તપાસ કરીને કહીશું, હાલ અમે કહી ના શકીએ. પૂરું તપાસ ડીએમસી લેવલમાં તપાસ થશે અને રિપોર્ટ કરાવીશું.
સર, સ્થાનિકોનું કહેવું છે કે નીચે કામ ચાલતું હતું બિલ્ડર દ્વારા, એના લીધે.
આપ સ્થાનિકને પૂછી લેજો, અમારી તરફથી રિપોર્ટ જે ફાઇનલ કરવામાં આવશે ડીએમસી તપાસ.